તિરુપતિ મંદિરના પ્રસાદ એટલે કે લાડુમાં પશુઓની ચરબી અને માછલીના તેલની પુષ્ટિ થઈ છે, ત્યારે આ મામલો સામે આવતા દેશભરમાં હોબાળો મચી ગયો છે. ત્યારે આ બધાની વચ્ચે કર્ણાટક મિલ્ક ફેડરેશન એટલે કે કેએમએફએ તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમને ઘી સપ્લાય કરવા માટે વપરાતા તેના વાહનો પર જીપીએસ ફિટ કર્યું છે, જે તિરુપતિ મંદિરનું સંચાલન કરે છે. તિરુપતિ મંદિરના લાડુમાં પ્રાણીઓની ચરબીના કથિત ઉપયોગના વિવાદને પગલે આ પગલું લેવામાં આવ્યું છે. કેએમએફના મેનેજિંગ ડિરેક્ટર એમ કે જગદીશના જણાવ્યા અનુસાર, ટીટીડી દ્વારા એક મહિના પહેલા ટેન્ડર આપ્યા બાદ નંદિની ઘીનો પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવ્યો છે. નંદિની કર્ણાટક મિલ્ક ફેડરેશનની લોકપ્રિય બ્રાન્ડ છે, જેથી વાહનોમાં જીપીએસ સિસ્ટમ અને જીઓ લોકેશન ડિવાઇસ ઇન્સ્ટોલ કર્યા છે, જેથી જાણી શકાય કે તેઓ વાહન ક્યાં રોકે છે. તેનો ઉદ્દેશ્ય એ સુનિશ્ચિત કરવાનો છે કે ક્યાંય પણ ભેળસેળ ન થઈ શકે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.